નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણે સૌ લોકો જાણીએ છીએ કે વસંત પંચમીનો દિવસ આપણા માટે કેટલો શુભ છે અને પવિત્ર દિવસ છે. આ દિવસે અનેક પ્રકારના શુભ કાર્યો, માંગલિક કાર્યો, સાંસારિક કે ધાર્મિક કાર્યો કરવામાં આવે છે. નવા ઘરમાં પ્રવેશ પણ કરે છે, કળશ મૂકે છે કે પછી અન્ય કોઈ પણ મોટી વસ્તુની ખરીદી પણ કરતા હોય છે. પરંતુ આ બધાની સાથે સાથે આ વસંત પંચમીના દિવસે માં સરસ્વતીની પૂજા કરવામાં આવે છે, તેમનું આહ્વાન કરવામાં આવે છે અને તેમની ઉપાસના કરવામાં આવે છે. કેમ કે વસંત પંચમીના દિવસે જ માં સરસ્વતીનું પ્રાગટ્ય થયું હતું, એટલા માટે આજનો દિવસ સરસ્વતી માતાને સમર્પિત છે. અને સરસ્વતી માતા એટલે કે વિદ્યાના દેવી, કે જે આપણને વિદ્યા પ્રદાન કરે છે. અને વિદ્યાના દેવી સરસ્વતી માતા એ માત્ર વિદ્યાર્થીઓ માટે જ નથી, પરંતુ દરેક વયના વ્યક્તિઓ માટે વિદ્યા જરૂરી છે. વિદ્યા વગર જ્ઞાન નકામું છે, વિદ્યા વગર બુદ્ધિ નકામી છે. એટલા માટે વિદ્યા સૌ લોકોને જરૂરી છે અને એટલે જ ઘરના સૌ લોકોએ આ દિવસે સરસ્વતી માતાનું પૂજન કરવું જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. દરેક દેવી દેવતાઓના મૂળ મંત્ર હોય છે કે જેના વડે તેમનું આહ્વાન કરવામાં આવે છે અને તેમને પ્રસન્ન કરવામાં આવે છે તથા તે મંત્રના જાપથી તેમના આશીર્વાદ પણ મેળવવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં હું સરસ્વતી માતાના કેટલાક મંત્રો આપને જણાવવાનો છું કે જે અલગ અલગ વસ્તુ માટે અલગ અલગ મંત્ર છે. જેમ કે ઘણા લોકોને પોતાની કંઈ ઈચ્છા હોય તે પૂર્ણ કરવી હોય, ઘણા લોકોને સરસ્વતી માતાના આશીર્વાદ મેળવવા હોય, ઘણા લોકોને એવી ઈચ્છા હોય કે સરસ્વતી માતા મારી જીભ ઉપર બિરાજમાન થાય. ત્યાર પછી ઘણા વિદ્યાર્થીઓ એવા હોય કે જેને પરીક્ષામાં આવડતું તો હોય પરંતુ પરીક્ષામાં તેને ભય લાગતો હોય, તો તેના નિવારણ માટે કયો મંત્ર છે. ઘણા લોકોની યાદશક્તિ નિયંત્રણમાં રહેતી ન હોય તો તેના માટે પણ મંત્ર છે. ઘણા વિદ્યાર્થીઓ ભણવામાં નબળા હોય તો તેની યાદશક્તિ વધારવા માટેનો પણ એક સરસ્વતી માતાનો મંત્ર છે. આ દરેક વસ્તુના સરસ્વતી માતાના અલગ અલગ મંત્રો છે કે જે આજના વિડીયોમાં હવે હું આપ સૌ લોકોને જણાવવાનો છું કે જેથી કરીને આપ પણ તે મંત્રોના જાપ કરો અને મા સરસ્વતીની કૃપા મેળવી શકો. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, હવે હું આપ સૌ લોકોને જે મંત્રો જણાવવા જઈ રહ્યો છું તે મંત્ર જો શક્ય હોય તો સવારે સ્નાન કર્યા પછી મા સરસ્વતીનો ફોટો કે મૂર્તિ સમક્ષ બેસીને તેમની સમક્ષ અગરબત્તી કે દીવો કરવાનો, સરસ્વતી માતાને સફેદ રંગનું કોઈ પણ પુષ્પ ચડાવવાનું અને ત્યાર પછી તેમની સમક્ષ આસન પાથરીને આ મંત્રનો જાપ કરવાનો.
જો આપણી પાસે સ્ફટિકની માળા હોય તો તેનાથી જાપ કરવાનો, અન્યથા આપણી પાસે જે માળા હોય તેનાથી પણ આ જાપ કરી શકાય છે. તો હવે સર્વપ્રથમ મંત્ર છે આપણી જે કંઈ પણ મનોકામના હોય, ઈચ્છા હોય તેને પૂર્ણ કરવા માટેનો. તો તેના માટે સૌપ્રથમ આપની જે કંઈ મનોકામના હોય તેનું મનમાં સ્મરણ કરવાનું અને ત્યારબાદ આ મંત્રનો જાપ કરવાનો. ઓમ એમ સરસ્વતીય એમ નમઃ. ઓમ એમ સરસ્વતીય એમ નમઃ. અને બીજો મંત્ર છે ઓમ એમ રીમ ક્લીમ મહાસરસ્વતી દેવ્યય નમઃ. ઓમ એમ રીમ ક્લીમ મહાસરસ્વતી દેવ્યય નમઃ. ત્યાર પછી છે સરસ્વતી માતાનો મંત્ર કે જે સરસ્વતી માતાની કૃપા અને આશીર્વાદ મેળવવા માટેનો મંત્ર છે અને આ મંત્ર આપ નિત્ય પણ કરી શકો છો. તો તે મંત્ર છે ઓમ સરસ્વત્યై વિદ્મહે બ્રહ્મપુત્રયે ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. ઓમ સરસ્વત્યై વિદ્મહે બ્રહ્મપુત્રયે ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. અને બીજો જ sarswati gayatri mantra છે ઓમ વાગ્દેવ્યై વિદ્મહે કામરાજ્યા ધીમહિ તન્નો સરસ્વતી પ્રચોદયાત. ઓમ વાગ્દેવ્યై વિદ્મહે કામરાજ્યા ધીમહિ તન્નો સરસ્વતી પ્રચોદયાત. ત્યાર પછીનો મંત્ર આવે છે કે જે કોઈ વિદ્યાર્થીને પરીક્ષા આપવામાં ડર લાગતો હોય, ભય લાગતો હોય, તો તે લોકોએ પરીક્ષા આપવા જતા પહેલાં આ મંત્રનો જાપ કરવાનો. ઓમ એમ રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય નિવારય અભયમ દેહિ દેહિ સ્વાહા. ઓમ એમ રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય નિવારય અભયમ દેહિ દેહિ સ્વાહા. આ રીતે મંત્રનો આપે જાપ કરવાનો રહેશે. ત્યાર પછીનો મંત્ર છે કે યાદશક્તિ ઉપર નિયંત્રણ કેવી રીતે લાવવું, તો તે મંત્ર છે ઓમ એમ સ્મૃત્યય નમઃ. ઓમ એમ સ્મૃત્યય નમઃ. ત્યાર પછી ઘણા બાળકો ભણવામાં નબળા હોય, યાદશક્તિ કમજોર હોય કે પછી બીજા કોઈ પણ વયના વ્યક્તિ હોય તેની યાદશક્તિ નબળી હોય, કંઈ યાદ રહેતું ન હોય, તો તેમણે પોતાની યાદશક્તિ વધારવા માટે સરસ્વતીનો આ મંત્રનો જાપ કરવાનો રહેશે. ઓમ એમ નમઃ ભગવતી વદ વદ વાગ્દેવી સ્વાહા. ઓમ એમ નમઃ ભગવતી વદ વદ વાગ્દેવી સ્વાહા. અને જે કોઈ વિદ્યાર્થી પરીક્ષા આપવા જતા હોય તેમાં તે સફળ થતા ન હોય તો પરીક્ષામાં સફળતા મેળવવા માટેનો મંત્ર છે ઓમ નમઃ શ્રીમ શ્રીમ અહમ વદ વદ વાગ્વાદિની ભગવતી સરસ્વત્યૈ નમઃ સ્વાહા. ઓમ નમઃ શ્રીમ શ્રીમ અહમ વદ વદ વાગ્વાદિની ભગવતી સરસ્વત્યૈ નમઃ સ્વાહા. તો આ રીતે સરસ્વતી માતાના અલગ અલગ વસ્તુ માટે અલગ અલગ મંત્રો છે કે જેનો આપે જાપ કરવાનો રહેશે. મને ખબર છે કે સરસ્વતી માતાના આ મંત્ર થોડાક બોલવામાં અઘરા છે, કઠિન છે, કદાચ આપણે બોલી પણ ન શકીએ, તેની પ્રેક્ટિસ કરવી પડે. તો મિત્રો, તેની પ્રેક્ટિસ કરીને મંત્ર કરજો, કેમ કે મંત્ર જેટલા અઘરા છે તેનું ફળ પણ એટલું જ વધારે છે. સરસ્વતી દેવીની કૃપા જરૂર થાય છે કે જે કોઈ આ મંત્રનો જાપ કરે છે. અને એક બીજો સરળ મંત્ર પણ આપ સૌ લોકોને જણાવી દઉં કે કદાચ કોઈ કારણોસર કોઈ વ્યક્તિ આ મંત્રનો જાપ ન કરી શકે તો બીજા કયા સરસ્વતી મંત્રનો જાપ કરી શકાય? તો તે સરળ મંત્ર છે ઓમ એમ નમઃ. ઓમ એમ નમઃ. ચાર જ અક્ષરનો આ મંત્ર છે કે જે સૌથી સરળમાં સરળ મંત્ર છે. કોઈ પણ વ્યક્તિ આ મંત્રને બોલી શકે છે, 108 વખત પણ જાપ કરી શકે છે કે પછી વધુ વખત પણ જાપ કરી શકે છે. તો આ મંત્ર પણ આપ સરસ્વતી માતાનો આ વસંત પંચમીના દિવસે કરી શકો છો. તો આશા છે કે હવે આપ સૌ લોકોને સરસ્વતી માતાના મંત્ર વિશે જાણકારી મળી ગઈ હશે. તો આવી જ અવનવી માહિતી, આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.